टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat. હું છું આપની સાથે જુહી. સવાલ એ થાય કે ગુજરાતમાં મહિલાઓ કેટલી સુરક્ષિત? દર મહિને કે દર વર્ષે કે ક્યારે ને ક્યારે કોઈને કોઈ બાબતે આ રીતે વાત કરીએ, પરંતુ તે વાત કેટલી સાચી કે મહિલાઓ સુરક્ષિત જ્યારે પણ રહે છે તરત જ આવી કોઈ ઘટના સામે આવે છે અને ફરી એકવાર સવાલ ઉઠે છે. જે આંકડા સામે આવ્યા તે આંકડા પરથી અનુમાન લગાવી શકાય કે મહિલાઓ ખરેખર સુરક્ષિત હજી પણ નથી. કેટલીક જગ્યા પર સોશિયલ મીડિયામાં એ પ્રકારના મીમ્સ સામે આવતા હોય છે કે હવે તો મહિલાઓ નહીં, પુરુષો સુરક્ષિત નથી, પુરુષોને બચાવો, પણ તેની સાથે સાથે મહિલાઓના આંકડાઓ તો હજુ પણ યથાવત છે. જી હા, વાત કરીએ સુરત અને અમદાવાદ, વડોદરા, એ સિવાયની અન્ય કેટલાક ડિસ્ટ્રિક્ટ એવા જિલ્લાઓ કે જ્યાં આ આંકડા સામે આવ્યા છે, જેમાં છેડતી, બળાત્કાર જેવા આંકડાઓ. સૌથી પહેલા વાત કરીએ સુરતની કે જેમાં 261 જેટલા આંકડા સામે આવ્યા છે કે 261 જેટલા બળાત્કારના કેસ થયા. અમદાવાદ, વડોદરાની વાત કરીએ તો ત્યાં પણ છેડતીના 52થી 55 જેટલા કિસ્સા સામે આવ્યા છે. આ બધા આંકડાઓ શું કંઈ બતાવે છે? શું દરેક છોકરીઓ અડધી રાત્રે તો નીકળતી નથી, તો પછી આટલા 3 ડિજિટમાં કે ડબલ ડિજિટમાં આંકડા આવવા એ પોલીસની કામગીરી પર, મહિલાઓની સુરક્ષા પર અને gujarat સરકાર ઉપર એટલા જ સવાલ ઊભા કરે છે. આ તમામ બાબતોને લઈને આજે ચર્ચા કરીશું અને ચર્ચામાં મારી સાથે શોભનાબેન રાવલ જોડાયા છે, સામાજિક કાર્યકર વડોદરાથી. આ સાથે સાથે અન્ય લોકો પણ આપણી સાથે જોડાશે, તેમની સાથે વાતચીત કરીશું, ચર્ચા કરીશું. કેમ કે ચર્ચાઓ ઘણી વખત થાય છે, પણ એ ચર્ચાઓ ક્યાં સુધી થતી રહેશે, કામ ક્યારે થશે એ કોઈને નથી ખબર. શોભનાબેન, ખૂબ ખૂબ સ્વાગત. સૌથી પહેલો સવાલ એ થાય, વારંવાર મીડિયામાં અલગ અલગ મુદ્દે ચર્ચા થાય છે, મહિલાઓની સુરક્ષાની વાત હોય, ક્યારેક કોઈ એડવોકેટ આવે છે તો એ એમ કહે છે કે મહિલાઓ સાથે આવું ન થવું જોઈએ, પણ ટોટલી બંધ ક્યારે થશે આજ સુધી કોઈને નથી ખબર. આપને શું લાગે છે, આ બધા જે આંકડા છે ક્યાં જઈને અટકશે?
અત્યારે મહિલાઓની સુરક્ષા એક બહુ જટિલ મોટો પ્રશ્ન છે અને ચિંતાજનક પ્રશ્ન છે આપણા ગુજરાતમાં. હવે વસ્તુ પરિસ્થિતિ એ પ્રમાણે આપણે વિચારીએ કે આપણે એમ કહેવાતું હતું પહેલાંના જમાનામાં કે 8 વાગ્યા પછી દીકરી કે બહેનોએ કે મા બેન દીકરીઓએ બહાર જવું નહીં, બરાબર છે. પહેલાં પણ એ જ કાળજી લેવાતી હતી. અત્યારે પહેલાંના જમાનામાં આ વસ્તુ હતું, અત્યારે ડિજિટલ જમાનો આવી ગયો છે, એટલે અત્યારે બહેનો દીકરીઓ બહાર જવા માંડી છે અને એ પોતાની જાતને કંઈ પણ પરિસ્થિતિ હોય તો ફેસ કરવાની એ લોકોનામાં એટલી તાકાત છે, માનસિક રીતે તાકાત છે, શારીરિક રીતે તાકાત છે.
પણ અત્યારે સ્ત્રીઓની એક સુરક્ષા કહેવાય એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. પ્રશ્નાર્થ ચિહ્ન કેમ આવે છે એ આપણે સમજવા માટેનો એક મોટો પ્રશ્ન છે. પ્રશ્ન એ આવે છે કે બહેનો રાત્રે કેમ બહાર ના નીકળી શકે? પણ અત્યારે લોકો રાત્રે એટલા દારૂ પી ફરતા હોય છે, ડ્રગ્સ લેતા હોય છે. તો અત્યારે બહેનો દીકરીઓને આપણે એટલું જ કહીએ કે તમારી પોતાની સુરક્ષા તમે પોતાની સુરક્ષા તમે પોતે જાતે કરતા શીખો. પણ ક્યાં સુધી શીખવાનું? સ્ત્રી ક્યાં સુધી નિર્બળતા અનુભવશે નહીં? સ્ત્રીમાં ક્યારે તાકાત, પોતાની માનસિક શારીરિક તાકાત ક્યારે એની બહાર આવશે એ આપણે પોતાની સ્ત્રીએ ખાસ જોવાનું છે. હવે તમે કહો છો કે બેટા કે દીકરીઓની અને બહેનોની અત્યારે સુરક્ષા ગુજરાતમાં બહુ ખરાબ રીતે બહુ મોટો આંકડો આવી રહ્યો છે, ઝીરો થઈ રહ્યો છે. સુરક્ષાના નામે ઝીરો થઈ રહ્યો છે. ઘણી વખત વડોદરામાં હું પણ મારા કોઈ કામના અર્થે જતી હોઉં છું રાત્રે, તો રાત્રે આવતા રસ્તામાં પહેલા મને ડર નહોતો લાગતો. આજે મને એક પોતાને ડર લાગે છે કે હું આ રસ્તેથી એકલી જઈ રહી છું તો શું, કેમ, ક્યાં, કોણ, ક્યાંથી આવશે, શું આવશે, શું થશે, મને કંઈ ખબર નથી. પહેલા આવું મારા મગજમાં ક્યારે આવતું જ નહોતું. હું કામ કરવા ગઈ, સીધી ઘરે આવી ગઈ. એ મારી પહેલા એ હતું, સુરક્ષા હતી. અત્યારે સુરક્ષા ઉપર ઝીરો થઈ ગયું છે. કેમ કે અત્યારે દરેકના માણસમાં, દરેક માણસના મગજમાં એક વિકૃતિ આવી ગઈ છે. વિકૃતિની સાથે એનામાં એક એના જે ડર રહેવો જોઈએ ને, જે કાયદાનો ડર, એ કાયદાનો ડર એનામાં મરી ગયો છે, મારી નાખ્યો છે, એના રહ્યો જ નથી. કેમ નથી રહ્યો? કે કાયદાકીય એવી કોઈ કલમો આવતી નથી કે કાયદાકીય કોઈ એવી સજા નથી થતી. જો તમે એક માણસને એવી ખરાબમાં ખરાબ સજા કરશો ને, તો મને એવું લાગે છે કે 100% નહીં પણ 70% તો આમાં ફેર પડશે. મહિલાઓની સુરક્ષા માટે આનો આંકડો વધશે નહીં પણ ઘટી જશે, એ હું 100% ગેરંટી આપું છું.
કે ખોફની જરૂર છે કે જે અત્યાર સુધી લોકોમાં એ બેઠો નથી અને એટલા માટે જ એમની હિંમત વધતી જઈ રહી છે.
જે પુરુષ કોઈ પણ જાતની શારીરિક જો અડપ
ભારતીય જનતા પાર્ટીમાંથી આપણી પાસે ફરી પાછા આવીશું. લિપિ ખંદાર અમારી સાથે જોડાયેલા છે, કોંગ્રેસમાંથી ગીતાબેન પટેલ, આ બંનેનું પણ ખૂબ ખૂબ સ્વાગત.
જે.
લિપિબેન, એક સવાલ એ થાય, ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે સૌથી પહેલો મુદ્દો એ ઉઠાવે છે કે gujarat એ ડ્રાય સ્ટેટ છે, એટલા માટે ઘણી બધી જગ્યાઓ પર મહિલાઓ જે બીજા રાજ્યો કરતાં પણ વધારે સુરક્ષિત છે અને અહીંયા એવી કોઈ ઘટનાઓ ઘટતી નથી. હું તમને આંકડા બતાવું જે આજના સામે આવ્યા. અમદાવાદ શહેરની વાત કરીએ, 276 જેટલા કેસ છેતરપિંડીના નોંધાયા છે. સુરતમાં 221 જેટલા બળાત્કારના કેસ સામે આવ્યા છે. 3 ડિજિટમાં આંકડા આવી રહ્યા છે, એટલે હજી આ સુરક્ષિત ન કહેવાય.
આપણે જ્યારે મહિલા સુરક્ષાની વાત કરતા હોય ને, તો આપણે સૌ કોઈ પણ રાજકીય પક્ષથી હોય કે સામાજિક કાર્ય કરતા હોય કે આપણે જર્નાલિસ્ટનું માધ્યમ હોય, આપણે સૌ પહેલા એક મહિલા છે અને મહિલાઓની સુરક્ષા એ કોઈ પણ પ્રકારના સરકારની અને તંત્રની પ્રાથમિક જવાબદારી છે. અને આજે આપણે આ આંકડાઓ જોઈ રહ્યા છે, ચોક્કસથી ગુનાઓ, ક્રિમિનલ કોઈ ક્રાઇમ કરે અને પછી જે પોલીસ અને ન્યાયતંત્ર એનું કામ કરે છે તો ચોક્કસથી એનું કામ કરે જ છે. પરંતુ અહીંયા હું એક વિચારવા જેવી વાત, મહિલાઓ છે એટલે ખાસ તમારા માધ્યમથી મૂકીશ કે આંકડાઓ ગુનાઓના નોંધવાનો કેસ જ્યારે વધતા જાય છે એનો અર્થ એ પણ થાય છે કે મહિલાઓએ તંત્રમાં આત્મવિશ્વાસ મુકાઈ નિર્ભય બની અને આગળ આવીને પોતાની સામે જે ગુનાઓ થતા હતા, જે પહેલાના સમયમાં ક્યાંક ઘરમાં દબાઈ દેવામાં આવતા હતા, પોતાની આબરૂનો વિચાર કરીને મહિલાઓ પોલીસ સ્ટેશન નહોતી જતી, અને એ ગુનાઓના આંકડા આપણે જે કેસની વાત કરીએ તો એ પણ આપણે જોઈ શકીએ કે મહિલાઓમાં એક તંત્રમાં, પોલીસ વ્યવસ્થામાં આત્મવિશ્વાસ વધ્યો છે ને એટલે જ આવો કોઈ પણ પ્રકારનો બનાવ બને તો એ પોલીસમાં અને તંત્રમાં ચોક્કસથી જાણ કરીને ગુનો નોંધાવે છે, જેનાથી જે આરોપી હોય જલ્દીમાં જલ્દી પકડાઈ જાય ને એને કડકમાં કડક તંત્ર સજા કરે. તો આ પણ એક ખૂબ મહત્વની વાત છે. મહિલાઓની સામે જે જુદા જુદા સુરક્ષા માટે જે સરકાર પગલાં લે છે, જેમ કે 181 જે હેલ્પલાઇન છે, તો મહિલાઓ ક્યાંય પણ હોય ને આ નંબર પર ફોન કરે તો તરત જ એમને પોલીસની જે મદદ મળવી જોઈએ મળે છે. હજારો સીસીટીવી કેમેરા જે છે એ લગાવવામાં આવ્યા છે જુદા જુદા શહેરોમાં, જેનાથી આવા કોઈ પણ પ્રકારના બનાવ બને તો તરત જ પોલીસ તંત્રને ખબર પડે. તમે જુઓ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટર કરવામાં આવ્યું છે, she team જેવી ટીમ છે કે જે આ પ્રકારના ખાસ કરીને મહિલાઓને સુરક્ષા મળે માત્ર ને માત્ર એના ઉપર એક્ટિવ રહી અને કામ કરે છે.
બિલકુલ માન્ય,
ને ખાસ કરીને શહેરોમાં પણ આપણે જોઈ શકીએ છીએ, રાતે હોય, તહેવારનો સમય હોય, મહિલા પોલીસ સ્ટેશન પણ છે.
બિલકુલ. પણ એક સવાલ એ થાય કે જ્યારે પણ આ પ્રકારના કોઈ પણ હોય, કોઈ મહિલા આ રીતે કેસ કરવા માટે જાય છે યા તો પછી કોઈને કે રીતે ઓળખાણમાં તે છૂટી જાય છે. બીજી એક બાબત કે છૂટતા નથી તેમ છતાં પણ તેમની ઉપર એવા કયા કડક પગલાં લેવાય છે કે જેના કારણે કોઈ બીજી વાર એ વસ્તુ કરતા પહેલા 100 વાર વિચાર કરે. હમણાં શોભનાબેને વાત કરી કે એક દાખલો એવો બેસાડવા જેવો છે, જેમ સુરતમાં ગળા કાપવાની ઘટના સામે આવી હતી, તાત્કાલિક ધોરણ પર એક અઠવાડિયામાં ગૃહમંત્રીએ તેને ફાંસી અપાવી. કેમ? કેમ કે જાહેરમાં થઈ ગયું, એક પ્રેશર બન્યું હતું. પણ આવી જે બળાત્કાર અને નાની મોટી છેડતી જેવી ઘટનાઓ તો જાણે બહુ સામાન્ય બની ગઈ હોય એમ 200-300નો આંકડો પાર કરી જાય છે, પણ એક દાખલો બેસાડવામાં નથી આવતો. ક્યાં ઉણી ઉતરે છે પોલીસ કે પછી સરકાર?
એ ચોક્કસથી જેમ તમે જ વાત કરી કે ગૃહમંત્રીએ દાખલો બેસે એ પ્રમાણે ઝડપથી સજા કરી. આપણે વલસાડમાં પણ જે પોસ્કોનો કેસ હતો એમાં જુઓ કે 6 મહિનામાં જીવનકાળની સજા પણ થઈ ગઈ છે અને 9 દિવસમાં ચાર્જશીટનો બધો કાયદો, તો કાયદો કાયદાનું કામ કરે છે, પ્રક્રિયા કરે છે, પરંતુ ખાસ કરીને ગુજરાતમાં જ તમને એટલા બધા ઉદાહરણ મળશે કે આવો કોઈ પણ પ્રકારનો બનાવ બને ને તો એક દાખલો બેસે એ પ્રકારની સજા તો મળી જ છે, પરંતુ એટલી ઝડપી પ્રક્રિયાથી સ્પેશિયલ કોર્ટથી મળી છે કે 100% એક એક્ઝામ્પલને ઉદાહરણ આખા દેશે નોંધ્યું છે જે ગુજરાતમાં જે પ્રકારે પોલીસ તંત્ર અને કાયદો કામ કરી રહ્યું છે, ખાસ કરીને મહિલાઓ સામેના જે ગુનાઓ થાય છે. હું ચોક્કસથી ફરી એકવાર કહીશ, gujarat હોય, ગુજરાતના શહેર હોય કે કોઈ પણ રાજ્ય હોય દેશનું, પરંતુ મહિલાઓ સામે જો આવું કોઈ પણ પ્રકારના ગુના થાય તો આપણા બધા માટે, આખા સમાજ માટે, સરકાર માટે ખૂબ જ એક દુઃખદ વાત કહેવાય અને એના ઉપર વધારેમાં વધારે હજી આપણે બધાએ કામ કરવાનું છે.
બિલકુલ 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 બિલકુલ.
પરંતુ જે ગુજરાતનું તંત્ર જે પ્રમાણે ઝડપથી સજા આપવાનું જે કાર્ય કરી રહ્યું છે એ વાતમાં પણ આપણે કોઈ શંકા નથી, કારણ કે આપણી સામે ઘણા બધા ઉદાહરણો, કેટલા બધા કેસના આપણે સૌએ જોયા જ છે.
લિપિબેન, આપની પાસે પાછી આવીશ.
પરંતુ હજી વધારે આપણે સમાજમાં એવી માનસિકતા કઈ રીતે લાવી શકીએ કે મહિલાઓને એક અલગ નજરે જોવામાં આવે, સન્માનની નજરે જોવામાં આવે, કઈ રીતે એવી સિસ્ટમ હજી વધુ કડક કરી શકીએ કે મહિલાઓ પોતાનું કોઈ પણ કામ, પ્રક્રિયા કંઈ પણ કરતી હોય, ક્યાંય પણ હોય, સુરક્ષિત હોય.
બિલકુલ, એના ઉપર કામ કરવાની ખૂબ જરૂર છે, કેમ કે ઘરની બહાર કેવી નજર લઈને નીકળો છો એના ઉપર પણ એ એટલો જ આધાર રાખે છે અને એ ઘરથી અને ઘરના સંસ્કારોથી જ આગળ વધે. ગીતાબેન અમારી સાથે જોડાયેલા છે, આપણી પાસે પાછા ફરીશું. ગીતાબેન, વિપક્ષ પણ એટલો જ મજબૂત રીતે અત્યાર સુધી આ મુદ્દાને ઉઠાવતો આવ્યો છે, પરંતુ તેમ છતાં પણ ન્યાય કેટલીક મહિલાઓ કે છોકરીઓ એવી છે કે જેમને નથી મળ્યા. શું લાગે છે આપને આટલા 3 ડિજિટમાં પણ આંકડા આવવા પાછળનું કારણ? અને એ પણ વર્ષ બે વર્ષના નથી, માત્ર 6 મહિનામાં જ આટલા આંકડા થઈ ગયા છે.
જો આપણે ન્યૂઝ કેપિટલના માધ્યમથી અસંખ્ય વાર આ પ્રકારની ડિબેટો આપણે લોકો કરી ચૂક્યા છીએ અને અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. સુરતની ઘટના લગભગ મને એવું લાગે છે કે 2 વર્ષ જેવું થઈ ગયું, એ દીકરીનું જાહેરમાં ગળું કપાયું અને ત્યાં મૃત્યુ પામી હતી. એના પછીનો હમણાં તાજો જ દાખલો એક ભરૂચની અંદર સેમ ઘટના, સુરત જેવી કોલેજની બહાર એ દીકરીનું ગળું કપાયું, એ ઘટના બની. પણ આવી અવારનવાર ઘટનાઓ બનતી જાય છે અને એમાં આપણે એમાંથી જો કંઈ શીખ ન લેતા હોય તો આજે કદાચ 3 ડિજિટમાં આવ્યા છે, કાલે 4 ડિજિટમાં પણ આવી શકે છે. કારણ કે વાતો કરવી, સાથે મળીને કરીશું, આવનારા દિવસોમાં કરીશું કે લોકો કેસ નોંધાવતા થયા છે, એનાથી કશું થતું નથી. આના પર એક સચોટ કાર્યવાહી એટલે કરવી જરૂરી થઈ ગઈ છે, કારણ કે બેને એવું કીધું ને કે લોકો આના તરફી વળ્યા છે, કેસ નોંધાવા ગયા છે, આપણે બધાએ સાથે મળીને કરવું જોઈએ. પણ આમાં સાથે મળીને કશું નથી કરવાનું. આમાં શરૂઆતના સમયમાંથી જે ઘટનાઓ બને છે એના ઉપર એનાલિસિસ કરી અને કાયદો અને વ્યવસ્થા કેવી રીતે આપણે સ્ટ્રોંગ કરી શકીએ ગુજરાતની અંદર. આપણે માત્ર શું કરે છે, ગૃહ રાજ્યમંત્રી શું કરે છે કે કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ કરે તો એના ઉપર આવી અને માત્ર એટલી બધી મોટી વાતો કરશે, આપણને એવું લાગે છે કે હમણાં ગુનેગારોને
જી નહીં, ચોક્કસથી હું આમાં ચોક્કસથી એવું કહેવા માંગીશ કે આ વાતો નથી, આપણે સજાના દાખલાના, તમે ખોટી વાત કરો તો એન્કરે તમને રોકવા જોઈએ.
મને બોલવા દેશો લિપિબેન? હું વચ્ચે નથી બોલી, હું વચ્ચે નથી બોલી, હું વચ્ચે નથી બોલી, હું તમને સચોટ ઉદાહરણ આપીશ.
આમાં સજાના દાખલા આપણે જોયા છે, આમાં કોઈ પ્રકારની વાતોની વાત જ નથી. તમે ખોટી વાત આ માધ્યમ પર આગળ મૂકો એટલે
લિપિબેન, હું તમને પ્રૂફ સાથે કહીશ. લિપિબેન, હું પ્રૂફ સાથે કહીશ. હું હવામાં વાતો નથી કરતી તમારા જેમ, હું તમારા જેમ હવામાં વાતો નથી.
તમે તદ્દન ખોટી વાત કરો છો. પોલીસ અને કાયદો એનું કામ
નથી કરતી,
લિપિબેન,
કરે છે.
હું પ્રૂફ સાથે વાત કરીશ.
મીડિયાના માધ્યમથી કોઈ વાત સામે મૂકવી એનો અર્થ એવો નથી કે પોલીસ તંત્ર એની કામગીરી નથી બજાવતું.
લિપિબેન, પ્રૂફ સાથે વાત કરું છું. લિપિબેન, પ્રૂફ સાથે વાત કરીશ. હું પ્રૂફ સાથે વાત કરીશ. હવામાં વાતો નથી કરતી ગૃહ રાજ્યમંત્રીની જેમ, હવામાં વાતો નથી કરતી. મારી પ્રૂફ સાથેની વાત છે કે ગૃહ રાજ્યમંત્રી માત્ર ને માત્ર પ્રેસ કોન્ફરન્સમાં વાંકા ફોજદારી કરે છે.
બેન, તમારે જો તમારે પ્રૂફ સાથે વાત કરવી છે તો તમે કર્ણાટકમાં તમારે કેટલા કેસ બને છે એના પ્રૂફ તમને ખબર છે? તમારે મહિલાઓના મુદ્દા પર જો રાજનીતિ કરવી હોય ને તો એનાથી દુઃખદ આપણા સમાજ માટે કંઈ નથી.
મને ખબર છે, મને ખબર છે લિપિબેન.
અને જો સૌથી વધારે gujarat અને દેશ સુરક્ષિત બન્યો હોય તો અમારી સરકારમાં બન્યો છે, કારણ કે દરેક તંત્ર એનું કામ કરવાની છૂટ આપવામાં આવી છે. જ્યારે તમારા સમયે એ તંત્ર સૂતું હતું અને એ તંત્રમાં શું હતું આપણા બધાને ખબર છે.
એટલે જ આ ત્રણ, અરે આ ત્રણ ડિજિટમાં આંકડા શું કામ આવ્યા છે બેન?
વરસ વરસે ચાર્જશીટ એ નોંધાતી નહોતી, આપણા બધાને ખબર છે. તમે પ્રૂફ સાથે વાત કરો છો તો એ વાત કરી દો.
આ ત્રણ ડિજિટ, અરે લિપિબેન,
તો તમે આ મુદ્દા પર રાજનીતિ ના કરો, તમે મહિલાઓની વાત કરો.
અરે મારે કઈ આમાં, અરે લિપિબેન, મારે આમાં કઈ રાજનીતિ કરવાની ના હોય.
લિપિબેન, લિપિબેન, કેટલીક બાબતો રાજનીતિથી ઉપર ન્યાયને લઈને હોય છે અને એ ન્યાયને લઈને જ આપણે વાત કરી રહ્યા છે કે ભાઈ આટલા બધા આંકડા આવે છે, 92ની છેતરપિંડી, 221 બળાત્કારના કેસ માત્ર ને માત્ર સુરતમાં ને છેલ્લા 6 મહિનામાં.
જો હું મારી વાત પૂરી કરી દઉં. બિલકુલ,
અમદાવાદમાં પણ આ જ રીતના આંકડા સામે આવ્યા છે. આ એવા શહેરો છે કે જ્યાં બહારથી આવતા લોકો પણ એમાં વસે છે. સુરતમાં તમે જુઓ, યુપી બિહારના કેટલાય લોકો ઉધના, વરાછા, મજુરા ગેટ બધી જગ્યા ઉપર છે. અમદાવાદમાં તમે જુઓ, રાજકોટથી લઈને બહારના શહેરો સુધી કેટલાય લોકો અહીંયા યુનિવર્સિટીમાં ભણવા માટે આવે છે. તો એ લોકો ઉપર કે એ જે આવનારી વસ્તી છે તેમના ઉપર શું છાપ પડશે, તેમની જોડે કંઈ થાય છે તો એ ન્યાય ક્યારે? બહુ ઓછા એવા કિસ્સા હશે જે રીતે શોભનાબેને વાત કરી કે જ્યાં કોઈ બહાર આવવા માટે ડરતું હોય, કે તમે જે રીતે વાત કરી કે આપણે ખુલીને બહાર આવવું જોઈએ, પણ એ આવ્યા પછી દાખલો બેસાડવા વાળું શું?
હું મારી વાત એટલે જ પૂરી કરવાનું. લિપિબેન વચ્ચે વચ્ચે બોલી અને આ જો એ કહેવા માંગતા હોય ને તો એ આ પ્રૂફ મારે આપવાની જરૂર નથી. આ આંકડા વિધાનસભાએ આપ્યા છે, મારા ઘરના કોઈ આંકડા નથી, મેં કોઈ આંકડા નથી આપ્યા, આ વિધાનસભાએ આપેલા આંકડા છે. એટલે ગુજરાતની પરિસ્થિતિ શું છે વાસ્તવિકતાને, ભલે કોંગ્રેસ, ભાજપ, તમે કોઈ પણ પક્ષમાં આપણે હોઈએ, પણ વાસ્તવિકતા ગુજરાતની દીકરીનો પ્રશ્ન છે. એટલે આ મુદ્દે મહેરબાની કરી. અને બીજું હું તમને ઉદાહરણ એ આપું, આંકલાવનું ઉદાહરણ આપું. તમે જે વાત કરી ને ગૃહ રાજ્યમંત્રીને કાયદો ને વ્યવસ્થાની, તો પોલીસ તંત્રએ ત્યાં શું કર્યું? એ ઘટના છે ને આખા ગુજરાતે જોઈ છે બેન. એટલે મહેરબાની કરી અને તમે તમારા પક્ષમાં છો એટલે સપોર્ટ કરો, કઈ વાંધો નહીં, પણ મહિલાઓની પ્લીઝ હવે મને બોલવા દો, પ્લીઝ મને હવે બોલવા દો, નહીં તો પછી તમે બોલી લો.
બેન, ગુજરાતે એ પણ જોયું છે કે અઠવાડિયામાં ફાસ્ટ ટ્રેકમાં સજા મળી છે. ગુજરાતે એ પણ જોયું છે. તમે ખોટી વાત કરો છો, તમે મુદ્દાની વાત કરો.
પણ મેં ક્યાં ખોટી વાત કરી છે?
હું પોતે માનું છું કે મહિલાઓની સુરક્ષા એ સરકારની પૂરેપૂરી જવાબદારી છે, સરકાર પોલીસ તંત્રની જવાબદારી છે ને એના માટે જેટલા હજી કાયદા કડક કરી શકાય એના ઉપર ચોક્કસથી કામ થશે, પરંતુ આને આપણે કોઈ રાજનીતિક રંગ ના અપાય.
આંકલાવની વાત ખોટી છે? અરે યાર લિપિબેન, વાતો કરવાથી કઈ ના થાય, વાતો કરવાથી કઈ ના થાય, પ્રેસ કોન્ફરન્સમાં બણગા ફૂંકવાથી કઈ ના થાય, એના ઉપર એક્શન લેવી પડે.
આપણે સામાજિકના સ્તર ઉપર બેઠા છીએ.
એટલે મહેરબાની કરી અને તમે
બહેનો, બંને બહેનોને કહું છું,
બિલકુલ. શોભનાબેન, આપની પાસે આવું, Gitaben, આપની પાસે બી આવું છું.
બંને બહેનોને કહું છું, please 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 cool down.
Shobhanaben, એક સવાલ એ થાય, તમારા મતે કયો એવો મુદ્દો છે કે જે આ આંકડાઓ માટે જવાબદાર છે?
બંને બહેનોને કહું છું, રાજકીય રોટલા શેકવા નથી બેઠા અહીંયા.
તમારા માટે કયો એવો મુદ્દો છે શોભનાબેન કે જે આ આંકડાઓ માટે જવાબદાર છે?
હું એ જ કહેવા માંગુ છું શોભનાબેન, હું એ જ કહેવા માંગુ છું કે આ રિયલ વાસ્તવિકતા છે,
ગીતાબેન, આપની પાસે આવું છું.
આંકડાઓ માટે એ જ જવાબદાર છે.
ફેક્ટ છે. મારે આમાં રાજકીય રોટલા શેકવાની કોઈ જરૂર જ નથી.
જી,
મારે કોઈ આમાં રાજકીય લાભ લેવાની કોઈ જરૂર નથી.
હવે આમાં આંકડો એવો છે,
હું એ જ કહેવા માંગુ છું કે હું સામાજિક રીતે ખૂબ લડું છું, મારે આમાં રાજકીય રોટલા નથી શેકવાની.
અરે બેન, એવું નથી કહેવા માંગતા અમે.
આ વાસ્તવિકતા છે.
અત્યારે આપણે સામાજિકના સ્તર ઉપર બેઠા છીએ. આપણે સામાજિકના સ્તર ઉપર આપણું gujarat રાજ્ય બહેનો દીકરીઓ માટે કેમ મજબૂત બને ને કેમ સાહસથી બહેનો દીકરીઓ આગળ વધે, એ લોકોની સુરક્ષા કેમ વધે, એ હેતુથી આપણે અહીંયા ચર્ચા કરવા બેઠા છીએ.
બિલકુલ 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 બિલકુલ.
નથી બીજેપીમાં કે નથી કોંગ્રેસમાં. હું પણ આરએસએસની વિચારધારાને સંસ્કાર ધરાવું છું. નહીં કહું અત્યારે આટલા હોટ ડિસ્કશન ઉપર બેઠી, રાઈટ?
શોભનાબેન, કયા પરિબળો એવા છે, કયા પરિબળો એવા છે કે જેના કારણે આંકડા ઘટતા નથી તમારા
આપણે સામાજિકના સ્તર ઉપર બેઠા છીએ.
I agree with you, I agree, I agree.
મતે?
હું કોઈ આમાં રાજકીય વાત નથી કરતી.
એનું પરિબળ એક જ છે. હું એક જ વાત કરું છું કે બીજેપી માં એવું કશું કોઈ છે નહીં.
ગીતાબેન, આપની પાસે પાછી આવું છું.
પોલીસ વાળા પોલીસની કામગીરી કરે છે. પ્લીઝ, પોલીસ પોલીસની કામગીરી કરે છે, દરેક વ્યક્તિ એની કામગીરી કરે છે. પણ આમાં કેવી વસ્તુ થતી હોય છે કે હમણાં મેં એક કેસ કર્યો, બરાબર, વિધર્મીનો કેસ હતો, બરાબર. એ જે એમ કાસ્ટનો હતો એ ઉંમરલાયક આધેડ હતો, વૃદ્ધ જ હતો.
હમ હમ
છોકરી હતી કંઈક 19 વર્ષની. હું એ છોકરીને હિંમત કરીને હું લઈ આવી, એ છોકરીને બેક ટુ પેવલિયન કરી એના ઘરે સોંપી દીધી. આ દિવાળીમાં એ દીકરીના હું લગ્ન કરાવવાની છું, બરાબર.
હમ
નથી મેં કોઈ મીડિયામાં આપ્યું કે નથી કોઈ એમાં આપ્યું. જો મેં આ કદાચ આપ્યું હોય તો એક નંબરનો આંકડો વધ્યો હોત. આવી રીતે થતું હોય છે કે ઘણા આંકડાઓ હું કોઈ સુમનશીપમાં કે હું મારી પોતાની પબ્લિસિટી કરવા માટે નથી કરતી કોઈ કેસ, કે નથી હું પબ્લિસિટી કરવા માટે મા બેન દીકરીઓની સેવા કરતી. હું ખાલી એક સામાજિક કાર્યકર તરીકે મારી મા બેન દીકરીઓ કેમ કરીને સુખ શાંતિથી gujarat શહેરમાં, gujarat રાજ્યમાં રહે એવી મારી એક આશા છે. અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મારી કોઈને જરૂર ના પડે, કેમ કે મારું પદ એવું છે.
પણ આ સુરક્ષાની વાતમાં શોભનાબેન, એવા કયા પરિબળો છે કે જેના કારણે આંકડા ઘટતા જ નથી?
જે દુખી હશે એ જ બેન મારી પાસે આવે. અને સુર જી, આ એનું કારણ એ છે કે કાયદો, જો કાયદો એવી સજા આપે કે જે વ્યક્તિએ કોઈ પણ મા બે દીકરીને કઈ પણ જગ્યાએથી એને અલપડું કર્યું હોય તો તે એનું અંગ ડેમેજ કરો, એનો હાથ, ડાબો હાથ કાપો. હું તો દરેક ડિબેટમાં કહું છું, ડાબો હાથ કાપો, જમણો પગ કાપો, કાં એની આંખ ફોડી નાખો, કાં એનું નીચેનું અંગ કાપી નાખો. તમે એક જણને નહીં 10 જણને આવી સજા આપશો ને તો હું ગેરંટી મારું છું કે આ આંકડામાં ઘટાડો ના થાય તો મારું નામ શોભના રાવલ બદલી નાખવાનું.
1001% કહું છું, છાતી ઠોકીને કહું છું કે આવી સજા જ્યાં સુધી આપણા ભારત દેશમાં નહીં આવે ત્યાં સુધી મા બેન દીકરીઓ સુરક્ષામાં નહીં જીવી શકે.
હમ
તમે 10 ને આવી સજા આપો તો આપોઆપ પેલો જશે ને તો એમને વિચાર આવશે કે હું આવું કરીશ તો મને આવું થશે, એ ખસી જશે. અને એવું નથી કે સારા ઘરના ખરાબ ઘરના કે નીચા ઘરના કરે છે, એવું નથી.
હમ
ઊંચા ઊંચા ઘરોમાં, પૈસાવાળા ઘરોમાં પણ આવું થતું હોય છે, પણ કેસ દબાઈ જતા હોય છે.
હમ
અમારી સામે ઘણી વખત આવું થતું હોય છે, અમે જોયું છે અને અમે એમાં સમાધાન કરાવતા હોઈએ છીએ કે છોકરીની સુરક્ષા ક્યાં, તો જે વ્યક્તિ એને જે કંઈ કર્યું હોય એ વ્યક્તિને અમે એ ફેમિલીથી દૂર કરાવી દઈએ છીએ કે ત્યાં એ છોકરી તો સેફ રહેશે ને.
હમ
મારાથી બની શકે એટલો તો હું પ્રયત્ન કરું જ છું અવશ્ય, પણ કાયદાને કરવા જેવું છે.
બિલકુલ બિલકુલ ગીતાબેન,
આપણો જે જસ્ટિસ કાયદો છે, જે કાયદો છે, કાયદાને લગતા કડકમાં કડક કાયદાનું અનુપાલન અને અનુશાસન આવશે ને તો જ આમાં સુરક્ષા આવશે.
બિલકુલ ગીતાબેન, એક સવાલ એ થાય, શોભનાબેન આપની પાસે પાછી આવું, કોંગ્રેસ દર વખતે વિરોધ કરે છે, પરંતુ એક મજબૂત વિપક્ષની એ રીતે જરૂર છે કે જ્યાં શોભનાબેન જે રીતે કામ કરે છે એક સામાજિક કાર્યકર તરીકે, વિપક્ષે પણ ક્યાંક એટલું જ મજબૂત થવું પડશે એવું નથી લાગતું?
જી જી,
જો વિપક્ષ મજબૂત થાય, જોરથી આ મુદ્દાને ઉઠાવે અને જે પણ પીડિત હોય એને પણ એટલો સપોર્ટ કરે તો કદાચ આ પરિસ્થિતિ જલ્દી આવે.
જો ગુજરાતની અંદર જેટલી પણ ઘટનાઓ બનતી હોય, એ કોંગ્રેસની અંદર જેટલી મહિલાઓ છે પોતપોતાના વિસ્તારમાં કોઈ પણ ઘટનાઓ બનતી હોય તો એ મહિલાને મદદ કરવા જતી રહેતી હોય છે. એટલે એમાં અને મારું અંગત પોતાનું એટલું માનવું છે કે આવી મહિલાઓના સેન્સિટિવ મુદ્દા બાબતે
એક મિનિટ, એક મિનિટ. હું વડોદરા શહેર નહીં, એક આખા ગુજરાતમાં છું, પણ આજ સુધી કોઈ બીજેપીની બેન કે કોઈ કોંગ્રેસની બેન આજ સુધી એમ નથી કીધું કે શોભાબેન આ દીકરીનો કેસ હોય તમને શું જરૂર છે અમારી, કઈ કામકાજ છે અમારા લાયક, આ દીકરીને કોઈ અમે તમારી સાથે આવીએ પોલીસ સ્ટેશન, આજ સુધી કોઈ આવ્યું નથી બેન.
શું કહેશો લિપિબેન, ગીતાબેન?
આ મારા ખુદ નહીં, આખું મીડિયા, gujarat મીડિયાને ખબર છે આ વસ્તુ.
હું મારી વાત પૂરી કરી લઉં, હું મારી વાત પૂરી કરી લઉં.
હા હા
ખોટી વસ્તુ છે, નથી કોંગ્રેસ વાળા આવતા કે નથી ભાજપ.
કદાચ તમારા બરોડામાં
હું ભાજપને હું અનુલક્ષી છું.
હું
બરોડામાં નહીં, આખા ગુજરાતમાં.
તમે મારી એટલે તો તમે તમારી વાત પૂરી કરી લો પછી હું કહું.
હું કોઈ પણ વડોદરા નહીં, gujarat શહેરમાં જોઉં છું આવા રેપ કેસોમાં ને એમાં કોઈ આવી નથી, કોંગ્રેસ વાળી કોઈ બેન આવી નથી, કોઈ વકીલ નથી આવી.
હા, ગીતાબેન, ગીતાબેન તમે તમારી વાત પૂરી કરો. બિલકુલ, આ શોભનાબેન તમારા આ મુદ્દા ઉપર બી, બિલકુલ બિલકુલ શોભનાબેન તમારા મુદ્દા ઉપર પણ વાત કરીશું. ગીતાબેન તમારી વાત પૂરી કરો.
તો હું છે ને રાજકીય પણ છું ને સાથે સાથે એક સામાજિક લીડર પણ છું.
જી જી.
એટલે ગુજરાતની અંદર જેટલી પણ ઘટનાઓ બનતી હોય, ચોક્કસ વ્યક્તિગત ગીતા પટેલ કોઈ પણ પ્રશ્ન હોય ત્યાં સૌથી પહેલા આગળ હોય. અને એમાં મને એવું લાગે છે કે આખા ગુજરાતમાંથી કોઈ મારી વાતને નકારી ન શકે, કારણ કે કોઈ પણ પ્રશ્નો હોય તો હર હંમેશા મહિલાઓની ગુજરાતની અંદર તમામ પ્રશ્નો ઉપર લડતી આવતી હું વ્યક્તિ છું.
સાથે સાથે મારે ગુજરાતની અંદર જે આંકડા આવ્યા છે ને ખરેખર દુઃખદાયક આંકડા છે અને આપણે બધા જોઈએ છે એ પ્રમાણે ગુજરાતની અંદર એટલી હદે આ બધી જ પ્રકારની ગુનાખોરી વધતી જાય છે. છેડતીના કેસ તો આપણે આંકડાઓ કહી ન શકાય એટલા બધા આંકડાઓ છેડતીની ઘટનાઓ બનતી હોય છે. પણ જ્યારે સામૂહિક દુષ્કર્મ અને દુષ્કર્મની ઘટનાઓ ગુજરાતમાં જ્યારે આ આંકડો આવતો હોય ત્યારે ચોક્કસ આ ચોંકાવનારો આંકડો છે અને મારે અને તમારે આપણે સૌએ સાથે મળીને આની ચિંતા કરવી જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં આ આંકડા વધવાના છે, ઘટવાના નથી. કારણ કે જે રીતે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા લથડતી જઈ રહી છે એ પ્રમાણે ચોક્કસ એક મહિલા તરીકે મને પોતાને એટલે ડર લાગી રહ્યો છે, કારણ કે ગુજરાતની અંદર આના કારણો જવાબદાર શું છે?
જી
કારણ કે આવનારા દિવસોમાં જે ઓટીટી પ્લેટફોર્મ છે ને એ અને જે પોર્ન વિડીયો ખુલ્લેઆમ જોવાઈ રહ્યા છે બધાના મોબાઈલ પર, સાથે સાથે ડ્રગ્સ અને દારૂનો નશો એટલો ભયંકર છે, એ નશાના પેલામાં એ લોકો ભાન ભૂલી જાય છે, એટલા એટલા વિકૃત માનસિકતાવાળા થઈ જાય છે, કારણ કે એમને નશો કર્યો હોય છે, એમને કોઈ ભાન હોતું નથી હું શું કરી રહ્યો છું. એ નશાના ભાનમાં પણ આવા કૃત્યો થતા હોય છે.
બિલકુલ બિલકુલ ગીતાબેન.
મને એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થા એટલી મજબૂત કરવી જોઈએ. મને આંકલાઓની વાત કરતા અટકાવી હતી, પણ આંકલાઓની વાત એ ઘટના મારે એટલે યાદ કરાવી છે કે એ 9 વર્ષની બાળકીનું શું ગુનો હતો? એ 9 વર્ષની બાળકીમાં એ ગુનેગાર પકડાય છે. જો તમે અહીંયા પોલીસ અને કાયદો આપણે એટલે જોવો જોઈએ કે આ ઘટના ખાલી કેમેરામાં કેદ થઈ છે. આ ઘટના કદાચ કેમેરામાં કેદ ના થઈ હોય તો આમાં કેટલા મોટા સેટલમેન્ટ થાય છે. જુઓ તમે, આ ઘટના આપણે એટલે યાદ કરવી પડે કે 9 વર્ષની માસૂમ દીકરી સાથે જે થયું ને એ ગુનેગાર પકડાય છે અને એને એવું કહેવામાં આવે છે કે તું લંગડો ચાલ, તો કેટલી હદે ત્યાં સેટિંગો થતા હશે. એટલે આપણે ચિંતા આ વાતની કરવાની છે. અને સાથે સાથે મારે એ કહેવું છે કે જે કોઈ પણ દીકરી સાથે બળાત્કાર થાય છે, કોઈ પણ છેડતી જેવી ઘટનાઓ બને છે, તો એ પોલીસ સ્ટેશન જતા ડરે છે. તો શા માટે આ પોલીસ સ્ટેશનનો ડર છે એ કાઢવામાં નથી આવતો? એટલે મારે આ બધી વાત અને સુરતની ઘટનામાંથી આપણે શીખ લઈએ અને આ ભરૂચની,
આ ખૂબ જ તદ્દન ખોટી વાત છે કે પોલીસ સ્ટેશન જતા ડર, આ તદ્દન ખોટી વાત છે બેન.
બિલકુલ
અરે મારા
તમે જે
લિપિબેન, બિલકુલ
નજર સામેના દાખલા
રાજકીય રોટલા,
બિલકુલ. આ મુદ્દાની સાથે
છે. શું કામ નહીં,
તમે આ
સાથે
શું કામ નહીં?
વાતમાં જે રાજકીય રોટલા શેકી રહ્યા
શોભનાબેને જે વાત કરી, લિપિબેન, એ સવાલ આપના
અરે આ લિપિબેન,
છો ને એ ખૂબ જ દુઃખની
માટે, એ
તમે પહેલી વાર ડિબેટ
વાત છે,
સવાલ આપના માટે કે જે
કરો છો, લિપિબેન
ખૂબ જ
રીતે એમણે
પહેલી વાર ડિબેટ
દુઃખની વાત
કહ્યું કે
કરો છો
છે.
કોઈ પણ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની મહિલા જ્યારે પણ એમને જરૂર હોય ત્યારે એમની પાસે નથી આવતી.
તો આવી રીતે ડિબેટ ના હોય પ્લીઝ.
આ જવાબ હું ગીતાબેન પાસેથી પણ લઈશ. સૌથી પહેલા આપની પાસે કે આપ અને આપના જેવી અનેક મહિલા કાર્યકર્તા બહેનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે, એ આ રીતે મહિલા સુરક્ષા માટે શું કામ કરે છે?
ચોક્કસથી બેન, હું તમને આ માધ્યમ દ્વારા જ કહેવા માંગીશ કે ચોક્કસથી સંગઠનની, કોઈ પણ રાજકીય પક્ષની, સ્પેશિયલી જ્યારે મહિલા હોય તો એમની પૂરેપૂરી જવાબદારી છે કે સમાજમાં આવો કોઈ પ્રશ્ન, આવા સામાજિક જે કાર્યકર બહેનો હોય કે કોઈ એનજીઓ, એને કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસથી અમારા કાર્યકર્તાઓ જનતા વચ્ચે હોય છે ને એમની જવાબદારી છે કે આવી કોઈ પણ પ્રકારની તકલીફ કે કંઈ આવે તો એ તમારો સાથ આપવો. હું આ માધ્યમથી કહું છું કે ચોક્કસથી એમનો સંપર્ક કરજો અને ના તમને કંઈ મદદ કરે તો ચોક્કસથી મને તમે સંપર્ક કરી શકો છો. પરંતુ અહીંયા ફરી એકવાર કહેવા માંગીશ કે ખરેખરું સશક્તિકરણ, જે મહિલા સશક્તિકરણ એને કહેવાય, પહેલા
નંબર આપી દો બેન તમારો.
બિલકુલ, હા,
મારી વાત પૂરી, મહિલા સશક્તિકરણ ખરેખરું એને કહેવાય ને સરકાર એ આપવા માંગે છે કે કોઈ મહિલાને પોલીસ સ્ટેશન જવું હોય તો એને કોઈ પણ પ્રકારના વ્યક્તિની જરૂર ના પડવી જોઈએ. એ પ્રકારનું અત્યારે 181 તમે જોશો કે અભયમ હેલ્પલાઇન છે, કોઈ પણ પ્રકારની મદદ મહિલાઓ માટે પોલીસ સ્ટેશન છે, 0 FIR છે. હું આ માધ્યમથી દરેક દીકરીઓને કહેવા માંગીશ કે કોઈનાથી ડરવાની જરૂર નથી, તમારે કોઈની જરૂર નથી, સીધો પોલીસનો સંપર્ક સાધો, તંત્ર તમારી સાથે છે, સરકાર તમારી સાથે છે, કાયદો પણ એનું કામ કરશે અને તમને ઝડપથી ન્યાય મળશે.
બિલકુલ બિલકુલ
આ સરકારની પોલિસી ઝીરો ટોલરન્સ છે, સરકાર કોઈ પણ પ્રકારના ગુનેગારને છોડશે નહીં.
બિલકુલ, સમયનો અભાવ છે. શોભનાબેન, હવે આપને ભાજપમાંથી લિપિબેનનો સાથ તો મળી ગયો, જો આપને ક્યાંય
આ માધ્યમથી હું મહિલાઓને ખાસ આ કહેવા માંગીશ.
અમારા વસ્ત્રાલમાં બળાત્કારની ઘટના બનીને આખું ભાજપ એને છોડાવવા માટે આવી ગયું હતું, આખું ભાજપ.
પણ જરૂર છે તો ચોક્કસથી એ સાથ આપશે. આપણે ગીતાબેન પાસેથી પણ ગીતાબેન, આપ શું કહેશો?
બેન, આ છે ને બધી આધાર વગરની જે ખોટી ખોટી વાત મૂકી દે છે ને, કોઈ તથ્ય અને બેઝલેસ આ વાત મૂકી દે છે ને, આ રીતે ડિબેટ ના થાય.
કોંગ્રેસમાંથી જ્યારે વિપક્ષની જરૂર પડશે ત્યારે શોભનાબેન અને એમના જેવા અનેક સામાજિક કાર્યકરોની પડખે આપ હશો?
તમે જનતાને ખોટું, તમે રાજકીય રોટલા ના શેકો ખોટી ખોટી વાત કરીને.
હું તમને એ જ કહું છું, આ રીતે ડિબેટ ના થાય, વાસ્તવિકતા છે. આ રીતે ડિબેટ ના, આંકલાવની વાત ખોટી છે, આંકલાવની વાત ખોટી છે, સુરતની વાત ખોટી છે, ભરૂચની વાત
તમારી પાસે પ્રૂફ હોય તો લઈ આવો.
ગીતાબેન,
ખોટી છે, કચ્છની વાત ખોટી છે. તમે કેમ આ રીતે ડિબેટ ના થાય એટલે મને ખોટી સાબિત કરવા માંગો છો?
આ દરેકે દરેક ગુના નોંધાયા છે કે નથી નોંધાયા?
તમે આ રીતે વાત કેમ ના થાય? આંકલાવની વાત ખોટી છે,
પોલીસે એનું કામ કર્યું છે કે
અહીંયા સાચા કે ખોટા સાબિત કરવા કરતા
કચ્છની
નથી કર્યું?
ગીતાબેન
વાત ખોટી છે.
સજા થઈ છે કે નથી કરવામાં
આપણે મુદ્દા પર વાત કરીએ. માત્ર 1 મિનિટનો
તમે ખોટી
આવી?
ટાઈમ છે,
વાત કેમ કહો છો?
આ દરેકે દરેક ગુના નોંધાયા છે કે નથી નોંધાયા?
60 સેકન્ડ. ગીતાબેન, એક સવાલ એ થાય, ગીતાબેન અંતમાં એક સવાલ કે શોભનાબેન જેવા અનેક સામાજિક કાર્યકરો, શોભનાબેન જેવા અનેક સામાજિક કાર્યકરો જ્યારે તમારી પાસે મદદ માંગશે તમે કેટલી મદદ કરશો?
તો તમે તમે રાજકીય જવાબદારી છે, પણ હું છતાં ફરી એકવાર એવું કહીશ કે કોઈની મદદ નહીં, તમે સીધા પોલીસ તંત્ર પહોંચો. પોલીસ અને સરકાર તમારી સાથે છે ને જે આ બહેન જે ખૂબ જ સરસ કાર્યકર્તા છે, સામાજિક કાર્યકર્તા, એને ગમે ત્યારે કોઈ પણ પ્રકારના મહિલા હોય કે પુરુષ હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ બહેન અને આવા સામાજિક કાર્યકર્તાઓને દરેક મહિલાઓ માટે હંમેશા જનતા વચ્ચે હાજર છે.
પણ આ બધી
અમારી જવાબદારી.
બિલકુલ બિલકુલ, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.
ઘટનાઓ બને પછીની વાત છે, પણ ઘટના
શોભનાબેન આપનો, લિપિબેન આપનો અને ગીતાબેન આપનો ખૂબ ખૂબ આભાર.
એક મિનિટ.
ચર્ચાઓ ખૂબ થતી રહે છે, અંદરો અંદર એકબીજાને આરોપ પ્રત્યારોપ પણ લગાવવામાં આવે છે, જ્યારે કદાચ ક્યારેક મેઇન મુદ્દા ઉપરથી પણ ભટકી જવાય. પણ સવાલ એ થાય છે કે જ્યારે પણ આ રીતે કોઈ બી સામાજિક કાર્યકર કોઈ વ્યક્તિ પાસે જાય છે, પછી કોઈ પણ પક્ષ સાથે જોડાયેલું હોય, ત્યારે તેને કેટલો સપોર્ટ મળે છે અથવા તો બહાના કાઢીને તેને ના પાડી દેવામાં આવે છે. રહી વાત પોલીસ સ્ટેશન કે અન્ય જગ્યાઓ પર જવાની, ત્યાં અનેક એવી ફાઇલો છે કે જે આ પ્રકારના કેસ પડ્યા છે અને હજી પણ એ કેટલા આવશે કોઈને નથી ખબર, પણ એ ઉકેલાશે ક્યારે તેને લઈને કોઈ પણ પ્રકારની એન્ડિંગ ડેટ નથી આવતી સામે. અને આ તમામની વચ્ચે આ આંકડાઓ વધતા જઈ રહ્યા છે, પછી પોલીસ સ્ટેશનમાં હોય કે કોર્ટમાં, ક્યારે એનો અંત આવશે ખબર નથી, પરંતુ આ ચર્ચાઓ આમ ને આમ ચાલતી રહેશે. અંત અને તેના ઉકેલની ખાસ જરૂર છે. આજ આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો newscapital Gujarat. નમસ્કાર.